નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરમાં વિવિધ થીમ સાથે ગણેશજીની સ્થાપના. ગણેશ ચતુર્થીના દિવસે સમગ્ર દેશમાં ગણપતિ બાપ્પાનું સ્થાપના કરવામાં આવ્યું હતું, ત્યારે પાદરા નગરમાં પણ અનેક જગ્યાએ શ્રીજીનું સ્થાપન કરાયું છે. ત્યારે પાદરા નવાપુરા વિસ્તારમાં ગણેશજીની અલૌકિક સ્વરૂપોમાં સ્થાપના કરવામાં આવી છે. ફૂલબાગ યુવક મંડળ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જ્યારે નવાપુરા મિત્ર મંડળ દ્વારા ગણેશજીને હિંચકે ઝૂલતા પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. જ્યારે નવી પાનસવાડ, નવાપુરા ચોક, રાયણવાડી ખડકી, ભોયવાડ પાસે હનુમાનજીવાળું ફળિયું, ગોરિયાદવાળું ફળિયું, સંતરામ મંદિર રોડ અને ઊંચી પોળ તેમજ ગાંધી ચોક બજાર વિસ્તારમાં ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપના કરવામાં આવી છે. રંગબેરંગી ફૂલો, લાઇટિંગથી પંડાલોની સજાવટ કરવામાં આવી છે અને ગણેશજીના દર્શન માટે નગરજનો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને ગણેશજીની અલૌકિક પ્રતિમાઓ સાથે સેલ્ફી ફોટા પાડી મોબાઈલમાં કેદ કર્યા હતા અને વિઘ્નહર્તા દેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પાદરા પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે.